ગાંડો.
હાલ હાલ ભાઈ, હાલ ઘરે લઈ લેજે ને, અંદર થાય છે.
હું ઘરે?
ઘરે લઈ લેજે. હા.
પૈસા દ્યો હું ઘરે હું.
તો પૈસા?
હા.
આ દઈ ઘરે ઘરે આવીને. કેટલા જોઈએ?
5 રૂપિયા.
હા, 5 રૂપિયા દઈ, ચાલો.
આ ડોહો દેખો આપણા.
હાલ. બાપા, હે બાપા.
કોણ હે? કોણ હે બેટા?
ઓ બાપા, ઊભા થાવ, ઊભા થાવ.
ઓ ઓ બેટા, બોલ
ભૂઈ કા ગયા? ભૂઈ કેમ ગયા?
આજ બેટા કામ કરી થાકી ગયો.
કામ કરી કરી.
મારો છોકરો દારૂ.
ઓય, એ.
બેટા, ક્યાં હલવાઈ ગયો? દેખાતો નથી, મને દેખાતો નથી.
આટલા ખાટલામાં કરે.
ઓ આયા મૂકું.
ખબર પડી?
ઓ બેટા, તમે બે ક્યાં જાઓ છો? આ કોણ છે?
હે?
આ કોણ?
હા ભાઈ.
તારો ભાઈ?
હા.
ઓળખે મને? ઓળખે?
એ મારતો નો.
તો એલા તું મને ઓળખે?
આ ગાંડો થયો.
ગાંડો? કોણ ગાંડો? મારો ગાંડો, મારો ગાંડો દારૂ પીવે છે, એમ નામે ઢક્કન.
મને ઓળખે તું? મૂકી દે કોઈ.
આ ગાંડો મારતો.
ખાલી મૂક તો એલા તું મને.
ઓય, ના, નો મારતો બાપા.
કોણ બોલે હે? કોણ બોલે હે ઈ? કોણ બોલે હે ઈ?
મને નથી તમે.
નો મારતો. લે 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 લે.
કોણ બોલે હે ઈ?
એ બાપા, એમ નો કરો, ખાડો થઈ જાય.
મને સંભળાતું નથી બેટા.
ખાડો થઈ જાય એટલે પછી.
બેટા, મને દારૂ પીવા દુકાને મૂકી જા.
લે લે, દારૂ પી.
તને દો 50, અહીંયા હું તને કાનમાં વાત કહું, તને 50 નો દારૂ આવીશ.
હા.
ઓ બેટા, અરે 50 રૂપિયા દારૂ લેતો હોય.
હા, લઈને આવું હો બાપા.
હા, ગોલ્ડન કલર નો શીશો 500 વાળો.
હા, કાંઈ વાંધો નહીં. હા, કાંઈ વાંધો નહીં, લેતા આવજો બાપા.
50 તારા.
હા, કાંઈ વાંધો નહીં.
હા. મારો છોકરો કેમ ગયો? મારો છોકરો આવ્યો લાગે ગાંડો દારૂ પીને.
હા હા.
મારો છોકરો આવ્યો. હા હા.
ઓ ભાઈ, હરી કરવા એ ઊંચું રહેવા દે. આ!
આ કોને મૂછું એ? હવે હું લગાઈ દઉં. ઓ ઓ ઓ, કોણ મારે હે ઈ?
मेरा कोई कुछ भी नहीं बिगाड़ सकता दोस्तों, क्योंकि मेरा सब कुछ पहले से ही बिगड़ा हुआ है।
મારે મોજું કાઢી નાખી.
આ માતામાં નહીં બેટા. આ.
હાલો હવે.
હા, મરી ગયું.
બાપા, હા બાપા, આને કેમ માર્યો?
મારે મજા.
ઓય, શું કર્યું?
મારે મોજું કાઢી નાખી.
ઓય.
મારી મુર્ગી ગાડી નાખી.
ઓ બાપા, આ કોણ લઈ ગયો ને? તે માર્યું ને?
મેં તો ખાલી આમ બેટ મારવું તો મરી ગયો.
કોણે કીધું તો તને કહેજો.
દારૂ પીવડાવતો જીવતો ભાઈ પીવડાવ.
દારૂ તો હું લેવા જતો હતો.
આ દારૂ લાવવા મને કાંઈ કાજુ કરવાનો વિચાર છે રે ભાઈ.
આ તને તમારે લઈ જાઓ.
આને પેલા જીવતો કર. મરી ગયો.
એ બાબા, આ તને તમારે લઈ જવાને મેં કીધું દારૂ.
આને પેલા આ જીવતો કર તું.
એ પણ હિંદુ થઈ જાય.
તું પેલા જીવતો કર.
તો તાર નો મારાય ને. આ જે તમારે લઈ જાઓ. હાલા હાલા હાલા.
આને જીવતો કર પેલા. ના, આને પેલા જીવતો કર.
જે એ પછી થઈ જાય ભાઈ.
મને જીવતો કર. ના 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 ના, ઊંધું દે મને.
આ જે તમારે લઈ જાઓ.
કોણ બોલ્યું એ કઈ દેખાતું નથી. હવે દેખાણું. કઈ મર્યો નથી હો, જીવતો છું. કઈ માર નાખવાનો જીવતા માણસને.
ઓ બુઆ, અને હાજો કરી દ્યો તો.
હા, ગાંડા હાજા નથી જાતી, પાછળ લઈ જવાની જાતો.
આયા કોણ હે?
આ મોટો
આ આંધળી પર કોણ બેઠું હે?
હમણાં તો નથી દેખાતો.
ઓવાની એને અમને કોઈ નથી દેખાતું ભાઈ.
આ કોણ બેઠું આયા આંધળી પર?
હા, તને દેખાય?
સોળે સજા શણગાર તારા તેજનો ને પાર માતું તારતી, માના ડગલા પડે ને ધ્રુજે ધરતી.
નથી દેખાતો. નથી દેખાતો. ઓ બુઆ, હા, પેલા નથી.
નથી.
ના.
આ ફેંકી નાખો.
પેલા
ચાર.
આયો હે.
તો માતાજી દેખાય મને.
આ બુઆ આવી ગયો.
આ હમણાં અડધી કલાકમાં હાજર થઈ જઈશું.
કાંઈ વાંધો ના, હાલો.
માતાજી હમણાં આવશે, અડધી કલાકમાં હાજર થઈ જઈશું.
હા, કાંઈ વાંધો ના, હાલી.
તો આ જ બેઠા.
ભાઈ ભાઈ પગે લગો, ભાઈ ભાઈ પગે લગો, ભાઈ ભાઈ પગે લગો.
બુઆજી રે બુઆ બુઆજી રે ઓ.
અરે મને નહીં, માતાજીને લા એ.
ઓય માતાજી રે.
હાલો, આવું આવે જાય હો. થઈ જાય ને આમ. હાલ દીધે.
હમણાં અડધી કલાક.
હા, કાંઈ વાંધો નહીં.
ઓય, અમારે એક સિરિયસ કેસ પડ્યો.
વાત આ વાત કરજો, વાત કરજો.
ભાઈ છે મરી ગયો, એને મેં લેતા આવીને તમે હાથું કરતું.
હા, કદે કદે.
હા, દો અમારી.
મેં હું કર્યું ખબર છે? મારી મુર્ગી ઉખાડા એક બેટ ભેગું માથું ફોડ નાખ્યું બોલ.
આ ભાઈ ઘોડા ખોલી માર.
ઓ મારું માથું તો
આ ભાઈ ઘોડા છે, મન માર લેજે ભાઈ.
એક બેટ ભેગું માથું ફોડ નાખ્યું બોલ.
લા માર. અરે મારતો ના.
આ ભાઈ ઘોડા છે, ભાઈ મન માર લેજે.
હે.